નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું friend of ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આ વિડીયો ખાસ ખેડૂત ભાઈઓ માટે બનાવેલ છે. જે ખેડૂત ભાઈઓ રેગ્યુલર આપણો વિડીયો જોવે છે તેમને તો ખબર જ હશે કે આ યુટ્યુબ ચેનલ પર આપણે દરરોજના બજાર ભાવના વિડીયો અપલોડ કરીએ છીએ. તો તેમાં ક્યારેક એવું થાય છે કે કોઈક ખેડૂત ભાઈઓને વિડીયોની નોટિફિકેશન લેટ મળે છે, જેથી તે બજાર ભાવની માહિતી જલ્દી નથી જાણી શકતા. તો તે સમસ્યાના સમાધાન માટે આપણે એક નવું વોટ્સએપ ગ્રૂપ બનાવેલ છે, જેમાં આપણે દરરોજની બજાર ભાવની માહિતી સૌથી પહેલાં તમારા સુધી આપણે પહોંચાડીશું. માત્ર બજાર ભાવની જ નહીં, સાથે સાથે કોઈ જો નવી સરકારી યોજના અથવા સરકારી સહાય અથવા કોઈ ખેડૂત ભાઈઓને લક્ષી જો કોઈ સારી માહિતી હશે તો તે તમારા સુધી તે વોટ્સએપ ગ્રૂપ દ્વારા સૌથી પહેલાં પહોંચાડવામાં આવશે. તો હવે ઘણા બધા ખેડૂત ભાઈઓનો પ્રશ્ન એ હશે કે વોટ્સએપ ગ્રુપમાં જોડાવ કેવી રીતે? તો ચાલો તે પણ જોઈ લઈએ કે વોટ્સએપ ગ્રુપમાં જોડાવ કેવી રીતે. તો તે માટે સૌથી પહેલાં તમે તમારા વિડીયો પર આવી જવાનું છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ કર્યા પછી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખવાની છે અને પછી તમે જોઈ શકો છો મોર લખેલ છે, તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે અને તેમાં સૌથી પહેલાં તમને જે લિંક દેખાશે વોટ્સઅપ ગ્રુપની લિંક, તેના પર ક્લિક કરવાનું છે અને તે પછી તમારું ક્રોમ બ્રાઉઝર ખુલી જશે. જો ક્રોમ બ્રાઉઝર ખુલે તો તેમાં તમને જોઈન બટન પર ક્લિક કરવાનું કહેશે, તો તેમાં ક્લિક કરવાનું છે અને ડાયરેક્ટ તમે તમારા વોટ્સઅપ ઉપર આવી જશો અને વોટ્સઅપમાં તમે એને friend of ખેડૂત બજાર ભાવ આવો કાંક ઇન્ટરફેસ દેખાશે અને તેમાં તમે નીચે જોઈ શકો છો કે ગ્રુપમાં જોડાઓ, તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી હવે તમે ગ્રુપમાં જોડાઈ ગયા છો અને તે માટે હવે તમે ગ્રુપ જુઓ તેના પર ક્લિક કરો તો હવે તમે જોઈ શકો છો કે તમે ગ્રુપમાં જોડાઈ ગયા છો. હવે કોઈ પણ નવી માહિતી હશે તો આ ગ્રુપમાં સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો તમે જોયું કે કેવી રીતે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવું, તો તે રીતે તમે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાજો. અને એક મારી બીજી વિનંતી છે કે જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખો અને આ વિડીયોને જેટલો બને એટલો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને આ માહિતી ઉપયોગી થાય. ધન્યવાદ.